ગીરસોમનાથ જિલ્લાના સુંદરપરા ટોલનાકા પર આજરોજ 100 વધુ લોકો દ્વારા બેનરો અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ હતો. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. ગીરસોમનાથ જિલ્લામાં સુંદરપરા ટોલનાકાનો ખૂબ જ વિરોધ થયો હોવા છતાં પણ થોડા દિવસ પહેલા જ વિધિવત રીતે આ ટોલનાકું શરૂ થઈ ચૂક્યું છે અને ટોલ ઉઘરાવવાનું પણ શરૂ કરી દીધેલ છે. ત્યારે સરકારના મંત્રી નીતિન ગડકરીના 60 કિમીની અંદર એક જ ટોલનાકું હોવું જોઈએ તે નિયમ કયા ગયા અને એકથી વધુ ટોલનાકા હશે તો તે બંધ કરવામાં આવશે તે વાતો તો હવામાં જ રહી ગઈ અને આ સુંદરપરા ટોલનાકું શરૂ થઈ ગયેલ છે. આજરોજ દલિત અધિકાર મંચ તથા ટેક્સી એસોસિએશનના 100થી વધુ લોકોએ બેનરો અને સૂત્રોચ્ચાર સાથે ટોલનાકા પર કબજો જમાવ્યો હતો અને ધરણા પર બેસ્યા હતા. ટોલનાકાના મેનેજર અને અધિકારીઓ પણ ટોલનાકા પર જોવા મળ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સુત્રાપાડા પીઆઈ સહિત પોલીસનો કાફલો પણ ટોલનાકા પર ગોઠવી દેવામાં આવ્યો હતો. વિરોધ પ્રદર્શન કરનાર લોકોની માંગ છે કે હજુ સુધી નેશનલ હાઇવેના કામો અધૂરા છે અને ટોલનાકું શરૂ કરી દેવાયું અને 23 કિમીની અંદર જ બીજું ટોલનાકું જે નિયમ વિરુદ્ધ છે તે બંધ થવું જોઈએ અને ટેક્સી એસોસિએશનના મતે તેઓને રાહત ભાવે પાસ કાઢી આપવામાં આવે તેવી માંગ સાથે ધરણા કરાયા હતા. તો બીજી તરફ ટોલનાકાના મેનેજરના જણાવેલ મુજબ અમારે સરકારના નિયમ મુજબ ટોલનાકાના ભાવો ઉઘરાવવાના હોય છે. જ્યાં સુધી રોડ રસ્તાના કામ અધૂરા છે ત્યાં સુધી ભાવ અલગ અને પૂરા થઈ જશે પછી એકસરખા ભાવ થઈ જશે. અમે માત્ર ટોલનાકાના સંચાલન તરીકે કામ કરીએ છીએ, રોડ રસ્તાની અમારી કોઈ જવાબદારી રહેતી નથી. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
ટોલ નાકાના વિરોધમાં આવ્યા છે કોડીનારથી. અમે બધા યુનિયન ઇકો એસોસિએશન વાળા મજદૂર માણસો છીએ અને આ ઇકોના ધંધા ઉપર, ટ્રાવેલના ધંધા ઉપર અમારો ઘર, રોજગાર અને અમારો પરિવાર આખો નભે છે. અમે ટોલના વિરોધમાં આવ્યા છે. અમે જે વેળવાથી ચાલુ થઈએ અને જુનાગઢ તરફ જઈએ તો અમારે 5 ટોલ નાકા ભરવા પડે અને વેરાવળ સુધી જઈએ તો અમારે 3 ટોલ નાકા ભરવા પડે, કે જે અમને અમારા પેટ્રોલ ડીઝલની આરો ટોલ નાકાને ખર્ચો થાય છે. રસ્તામાં સાહેબ એ લોકોનું કેવું છે કે 2000 રૂપિયા, તો 2000 રૂપિયા કેમ કે આ ઇકોના ધંધામાં એવો ધંધો હોતો નથી. તમને ખુદને ખ્યાલ હોય કે ટ્રાવેલના ધંધામાં પેસેન્જર વાર તહેવાર હોય ત્યારે જ થાય, બાકી 365 દિવસ એમાં મંદી જ હોય છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે જે લોકલની અંદર 340ના પાસ આપ્યા એ લોકોએ, એ અમને પણ મળે, આ અમારી માંગ છે. અને જો ફ્રી મળે લોકલને તો એ લોકોનો ખૂબ ખૂબ આભાર.